દક્ષિણ ગુજરાત સુગર મિલોના ભાવની. આમ તો માર્ચ મહિનાની એકત્રીસ તારીખ પર ખેડૂતોની નજર સુગર મિલો તરફ હોય, કેમ કે આ દિવસોમાં ભાવ શેરડીના ટન દીઠ નક્કી થતા હોય છે. ત્યારે સુગર મિલોએ પોતાના ભાવની જાહેરાત કરતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ઓલપાડ તાલુકાની સાયણ સુગર ફેક્ટરીએ શેરડીનો ટન દીઠ પ્રથમ ભાવ ચોત્રીસો સોળ જાહેર કર્યો હતો. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ શેરડીની ખેતી કરવામાં આવે છે અને ગુજરાતમાં સૌથી વધુ સુગર મિલો દક્ષિણ ગુજરાતમાં આવી છે અને આ સુગર મિલો સહકારી ધોરણે નહીં નફો નહીં ખોટના ધાર ધોરણ મુજબ ધંધો કરે છે. ત્યારે વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકાની સાયણ સુગર ફેક્ટરીના ચેરમેન રાકેશ પટેલની અધ્યક્ષતા મળેલ બોર્ડ મિટિંગમાં ઓક્ટોબરથી જાન્યુઆરી માસ સુધીનો પ્રતિ ટન દીઠ ભાવ ચોત્રીસો સોળ, ફેબ્રુઆરીના પાંત્રીસો એકતાલીસ, માર્ચનો રૂપિયા પાંત્રીસો એકાણું ભાવ તેમજ એપ્રિલનો છત્રીસો એકતાલીસ જાહેર કરાયો છે. જ્યારે આ ભાવ માત્ર છ કપાત સભાસદ બચત પેટે જાહેરાત કરી હતી અને બોર્ડના ડિરેક્ટર ઉપસ્થિત રહ્યા હતા. સુગર પર ખેડૂત સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
Sugar mill તમારે ભાવ પાયરા છે, તમે ખુશ ખુશ છો?
ખુશ છે, ખુશ છે.
કેટલો ભાવ પાયરો?
ચોત્રીસો ને સોળ રૂપિયા ભાવ. ઇન્સેન્ટિવમાં ગયા વર્ષ કરતાં પચીસ પચીસ રૂપિયા દરેક મહિનામાં વધાર્યા છે. એને લીધે સીધી મેઇન ભાવમાં સોળ રૂપિયાનો ફરક આવે. ને એકત્રીસ માર્ચ એટલે સભાસદોનો આતુરતા હોય કે ભાઈ શું ભાવ પડે, શું ભાવ પડે. ભાવ પડ્યો છે ને સાયણ સુગર એવી છે કે જેણે બધા કરતાં પહેલો ભાવ પાડ્યો છે. હજુ કોઈ સુગર મિલનો ભાવ હજુ બહાર આવ્યો નથી.
આજે જે ભાવ છેવટના ભાવ જાહેર કરવામાં આવ્યા એમાં ઓક્ટોબરથી જાન્યુઆરીના ચોત્રીસો સોળ, ફેબ્રુઆરીના પાંત્રીસો એકતાલીસ, માર્ચના પાંત્રીસો એકાણું, એપ્રિલના છત્રીસો એકતાલીસને એમાં છ રૂપિયા કપાત કરીને અમે આ ભાવ જાહેર કરેલા છે. ખેડૂતોમાં ખુશીનો લાહોર માહોલ છે, થોડીક દુઃખ પણ છે, પણ જે પરિસ્થિતિ નિર્માણ થયેલી છે ગત વર્ષ કરતાં એને સ્વીકાર્ય છૂટકો અને સુગર ઇન્ડસ્ટ્રીઝ છે એ ખેડૂતો સાથે સંલગ્ન છે, એટલે સુગર ઇન્ડસ્ટ્રી પણ બચાવવી પડે અને ખેડૂતોને બચાવવા પડે. એમને આપણે સંલગ્ન કરીને આજે નહીં નફો નહીં નુકસાન જે સુગર ફેક્ટરીઓ કરે છે અને છેવટના ભાવ આપે છે, એમાં સાયણ સુગર ફેક્ટરીએ તમામ સમીકરણો ધ્યાનમાં રાખીને ભાવ પાડેલ છે.
રાકેશભાઈ, છત્રીસો રૂપિયા સ્ટોક વેલ્યુ નક્કી કરવામાં આવી છે, એનાથી પણ ઓછા ઓછા ભાવો છે, તો શું કહેશો?
નહીં, છત્રીસો રૂપિયા સ્ટોક વેલ્યુ ઓછી મૂકવાથી ભાવ ઓછો પડ્યો છે એવું નથી, પણ ગત વર્ષ કરતાં જે સુગર ફેક્ટરીઓ મોડી ચાલુ થઈ એને હિસાબે ક્રશિંગ ઓછું થયું, એને હિસાબે જે લોસીસ થયા, એને એ એ જે ઉત્પાદન ખર્ચ વધ્યો એના હિસાબે થોડા ભાવ ઓછા પડ્યા છે.
એટલે ગત વર્ષને જે ભાવ હતો એના કરતાં આ વર્ષે વધારો કર્યો છે, કેટલા રૂપિયાનો વધારો?
ગત વર્ષે તેત્રીસો ને છપ્પન રૂપિયા પડેલા, એની સામે આપણે સાહીઠ રૂપિયા ભાવ વધારો કર્યો અને સાયણ સુગર ફેક્ટરીએ જે ફેબ્રુઆરીમાં ઇન્સેન્ટિવ આપતા હતા, માર્ચમાં ઇન્સેન્ટિવ આપતા હતા અને એપ્રિલમાં આપતા હતા, એમાં જે હતું તેમાં પચીસ રૂપિયા વધારો કરીને આપણે ભાવ આપ્યો છે, જેથી કરીને સાયણ sugar ફેક્ટરીના બેઝિક ભાવમાં પંદર રૂપિયાનો ઘટાડો થયો છે.
ગણેશ કુમાર હરીસિંહ મૈડા, ગામ પરિયા. આજ રોજ એકત્રીસમી માર્ચે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન સૌ sugar ફેક્ટરીઓને ભાવ પાડવાનો દિવસ હતો અને આ જે sugar ફેક્ટરીઓ દક્ષિણ ગુજરાતમાં આવી છે એનાથી દક્ષિણ ગુજરાતના લોકોનું જીવન ધોરણ ખૂબ ઊંચું છે, વર્ષોથી રહ્યું છે. એ માટે આજના દિવસનો સૌ ઇંતજાર, રાહ જોઈ રહ્યા હતા કે ભાવ ક્યારે પડશે, ક્યારે પડશે. ને મારા ખ્યાલમાં આજે સૌપ્રથમવાર એવું થયું હશે કે બે વાગે જે ભાવ ઇતિહાસમાં ડિક્લેર થઈ જતા હતા, સાડા ચાર વાગે સહકારી મંડળીમાં સર્વપ્રથમ સાયણ sugar ફેક્ટરીએ ભાવ જાહેર કરીને એક હિંમતભર્યું કામ કર્યું. એવું આજે હું જે હાજર છું, ડિરેક્ટરો અને પ્રમુખશ્રી સાથે વાતચીત થઈ કે ભાઈ, ભાવ પાડવું એટલે ખૂબ લોખંડના ચણા ચાવવા જેવું કામ છે. આજે અમારા પ્રમુખશ્રી રાકેશભાઈ, અમારા ઝોનના ડિરેક્ટર અને સૌએ સહકાર આપીને સૌપ્રથમ ભાવ પાડ્યો. અને આપણે જાણીએ છીએ કે ભાવ તો ઓછો પડે, પણ સહકારી મંડળી એટલે નફા નહીં નુકસાન. અને ભવિષ્યમાં પણ આપણે આ sugar ફેક્ટરીઓ ચાલુ રહે અને સારામાં સારું આવનારા દિવસોમાં ક્રશિંગ થાય, sugar ફેક્ટરી ચાલુ રહે, સભાસદોને પણ આપણી નજીકની જ sugar ફેક્ટરીનો લાભ મળે એ હેતુથી ખૂબ સરસ સાયણ sugar ફેક્ટરીએ ભાવ જાહેર કર્યો છે. એટલે આપણે સૌએ હસ્તે મોડે સ્વીકારી લેવો પડે. ભવિષ્યનું પણ આયોજન ખૂબ સરસ પ્રમુખશ્રી અને આ સહકારી મંડળીના જે ડિરેક્ટરો છે આપણી સાયણ સુગરના, એમણે કર્યું છે. એટલે જય સહકાર.